બ્લડ ડોનેશન કેમ્પ સર્વરોગ નિદાન કેમ્પ અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો છેલ્લા છ દિવસની અંદર થવાના છે આજે સુરતના આંગણે તાપી રક્ત સેતુ અને સર્વરોગ નિદાન કેમ્પ મારા મયુરભાઈ ડુંગરાણી ડુંગરાણી એનો પરિવાર જેતપુર તાલુકો જામકોના તાલુકો રાદડીયા પરિવાર અને અનેકવિધ સંસ્થાઓ દ્વારા દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થતું આવ્યું છે આજે પણ એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ એક હજાર થી વધારે બોટલ બ્લડ એકઠું થયું છે અને હું માનું છું કે આ બ્લડ થી અનેક વિધ જરૂરિયાત આનો લાભ મળતો હોય છે આયોજકો પણ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે આ બ્લડ ડોનેશન કેમ્પ અંદર જે લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે એ તમામ રક્તદાતાઓનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું અને એકસો સિત્તોતેર સ્થાન ઉપર જે કાર્યક્રમ થવાના છે એ તમામ આયોજકો પણ મારા પરિવાર આભાર વ્યક્ત કરું છું સમય મીડિયા ન્યૂઝ સાથે સુનિલ પાટિલ સુરત